નમસ્કાર મિત્રો, આજે હું તમારી માટે ઘરઘરાવ જેન્યુઇન ચાલેલી, સારી એવી કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ અને લોન થાય તેવી ઇકો ગાડી લઈને આવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો. હવે આગળ ગાડીની વાત કરીએ તો ગાડી છે Maruti Suzuki Eeco. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2022નું છે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના એક ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી છે. ગાડીની કન્ડિશનના ફોટા તમે જોઈ રહ્યા છો, એકદમ સારી એવી કન્ડિશન છે. શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડીના વીમાની વાત કરીએ તો ગાડીનો વીમો ફૂલ ચાલુ છે. ગાડી જેન્યુઅન 74,000 કિલોમીટર ચાલેલી છે. કંપની મીટરમાં ગાડી છે, જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગાડીમાં બે એરબેગ છે, એબીએસ બ્રેક સિસ્ટમ છે. ગાડીમાં બમ્પરથી બમ્પર ઓરિજિનલ કલર છે. એકદમ જાણે નવા જ ગાડી છે તેવી ગાડી કન્ડિશન છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને માં ઓટો કન્સલ્ટ, નારી ચોકડી જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ભાઈએ ગાડીની કિંમત 5,50,000 રાખી છે, જેમાં આ ગાડીમાં 4,50,000 સુધીની લોન થઈ શકે છે. આગળ બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે Maruti Suzuki Eeco 5 seater AC. આ ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીમાં એક ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. કંપની ફિટિંગ સીએનજી છે. આ ગાડીમાં એસી ચાલુ છે. ગાડીમાં ચારે ચાર ટાયર નવા આવશે. કંપની કલરમાં ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ છે. શોરૂમ પીસ કન્ડિશન છે. ગાડીમાં એસેસરી ભરપૂર છે. ટીપટોપ કન્ડિશન છે. આ ગાડી જેન્યુઅન 81,500 કિલોમીટર ચાલેલી છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને સુરેન્દ્રનગર દર્શન હોસ્ટેલની બાજુમાં જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ભાઈએ ગાડીની કિંમત 3,85,000 રાખી છે. આ કિંમત ભાઈએ ફિક્સ રાખી છે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. તો વધારે માહિતી મેળવવા તમે વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી શકો છો. અને જે કોઈ મારા દર્શક મિત્રો રૂબરૂ ગાડી જોવા જાય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી, જેથી જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી કેવી રીતે કાઢવો તે પણ આગળ જણાવેલું છે, તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે.
અને તમારે કઈ ગાડી લેવાની ઈચ્છા છે તો તે આપણને કોમેન્ટમાં જણાવવી, જેથી હું તમને આગળના વિડીયોમાં એ ગાડી બતાવી શકું. ત્યારબાદ આગળ ત્રીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે Maruti Suzuki Eeco 5 seater AC. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2021નો 11મો મહિનો છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી નથી. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીનો એક ઓનર છે. આ ગાડી જેન્યુઇન 80,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીમાં એસી ચાલુ છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ઇન્ટિરિયરના ફોટા તમે જોઈ રહ્યા છો, એકદમ સારી એવી કન્ડિશનમાં ઇન્ટિરિયર છે, ટીપટોપ કન્ડિશન છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિકે આ ગાડીની કિંમત 4,80,000 રાખી છે. રૂબરૂમાં કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો વાહન માલિકનો નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને વિડીયોની છેલ્લે આપણે જણાવેલું છે વાહન માલિકનો નંબર વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી કેવી રીતે કાઢવો તે, તો વિડીયો છેલ્લે સુધી જોઈજો. અને તમારે કઈ પ્રકારની ગાડી લેવાની ઈચ્છા છે તે અમને કોન્ટેક કોમેન્ટમાં કરવું, જેથી અમે તમને આગળના વિડીયોમાં તે ગાડી વિશે વધારે માહિતી મેળવી શકીએ. અને વિડીયો કેવો લાગ્યો તે પણ જરાક કોમેન્ટમાં બતાવજો. ગાડી એકદમ ઘરઘરાવ છે, જેન્યુઇન કંપની મીટરમાં ચાલેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ જાતની ખરાબી નથી. ત્યારબાદ આગળ હવે બીજી ગાડીની વાત કરીએ તો ગાડી છે Maruti Suzuki Eeco 5 seater AC. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2016 છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના 4 ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી નથી. ગાડીમાં એસી પાવરફુલ છે, ગાડીનું એન્જિન પણ પાવરફુલ છે, ટાયર એકદમ સારા છે. ગાડીના ઇન્ટિરિયરના ફોટા તમે જોઈ રહ્યા છો, ઇન્ટિરિયર એકદમ સારી એવી કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. જે કોઈ મારા દર્શક મિત્રોને ગાડી જોવાની ઈચ્છા હોય તો ગાડી તમને સાવરકુંડલા જોવા મળશે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો વાહન માલિકે આ ગાડીની કિંમત 1,85,000 રાખી છે. કિંમતમાં રૂબરૂમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તો આપણે વાહન માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જે કોઈ મારા દર્શક મિત્રો આ ગાડી રૂબરૂ જોવા જાય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી, જેથી ગાડી વેચાઈ ગઈ તો તમારે ખોટો ધક્કો ન થાય. તો એક વખત અવશ્ય કોલ કરવો. ત્યારબાદ આગળ હવે છેલ્લી ગાડીની વાત કરીએ તો ગાડી છે મારુતિ સુઝુકી ઇકો. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2021નો પાંચમો મહિનો છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે, કંપની ફિટિંગ સીએનજી છે.
ગાડીની કન્ડિશન તમે જોઈ રહ્યા છો. હવે ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના એક ઓનર છે. આ ગાડીનું ઇન્ટિરિયર તમે જોઈ રહ્યા છો, એકદમ સારી એવી કન્ડિશનમાં ઇન્ટિરિયર છે. ગાડી પાવરફુલ છે, ટાયર એકદમ સારા છે, ગાડીનું એન્જિન પણ પાવરફુલ છે. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો વાહન માલિકે આ ગાડીની કિંમત 5,20,000 રાખી છે. કિંમતમાં રૂબરૂમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી વિશે વધારે માહિતી મેળવવી હોય તે વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી લેવી. અને જે કોઈ મારા દર્શક મિત્રો ગાડી રૂબરૂ જોવા જાય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરવી, પછી જ રૂબરૂ ગાડી જોવા જવી, જેથી જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. વાહન માલિકના નંબર આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી મેળવવા માટે વિડીયોના ટાઇટલ નીચે લખેલું મોર શબ્દને અડવાનું રહેશે, એટલે ડિસ્ક્રિપ્શન ખુલશે. ડિસ્ક્રિપ્શનમાંથી પણ મોર શબ્દને અડવાનું રહેશે, એટલે નીચે તમામ મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી.